એ પૂજારી ભાઈ પૂજારી, શિવ શંકર નો પૂજારી. મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. આજે લગન જંગલો જંગલ, ગામડે ગામડે, સિટી સિટી, નેહડું નેહડું. અરે હું ફરી મળ્યો. અરે મને કોઈ 5 દી હક લેવા દે નહીં. જા જા ન્યા સિપરા વાળી અને સપલા વાળી થી મારું સ્વાગત થાય. હવે આ જંગલમાં મંદિર છે, આ મંદિરમાં વસવાટ મારે કરવો અને ધીરે ધીરે આ મંદિર મારા બાપનું કરી લેવું. આમાં કચરું બહુ થઈ ગયું, મારે સાફ કરાય નહીં, કારણ કે હું મોટો ડિંગંબરનો દીકરો ગણાવ, એટલે મારે સેલાને બોલાવવો પડશે. આય સેલા, ના ખંભે ઠેલા અને આવ જેમ બને એમ વેલા. સેલો પણ કામરૂ દેશ થી આવ્યો હોય એમ આવે.
જય ગિરનારી ગુરુજી.
જય ગિરનારી બેટે.
બોલો તઈ હું બોલાયો?
બોલાવાના કામ તો એ પીડ્યા હે, એ હે મંદિર, અને ઇધર કરવાના હે સેવા.
હા, મંદિર સેવા.
સેવા એટલી કરવાના હે, માળામાં ધવાડા કાઢવાના હે.
હું વાત કરો, હાલો કાઢ નાખી તો.
આ તો તું બેહી જાતા હે પોસા પગે, અને હું બેહી જાતા હે હોય ઝાટકી.
હા, બરોબર છે.
કોઈ પણ આવતા હે તો પેલો કો મેરે કો જગાડવાના હે, કારણ કે ઓન આપણી નાત ઉપર થોડા ભી હે.
હા, જગાડી દે બાપુ, એવા દેખાતા હે થોડા ઘણા. હા હા, નહીં હે.
તું ક્યાંય મીટિંગ में નહીં આવતા હે એટલે તેરે કો ખબર નહીં હે. હા, તો ગોઠવાઈ જવાના હે.
હાલો તઈ ગોઠવાઈ જાય.
લાવો હાદી છે કોઈ પાસે? હાદી શારભાઈ શિવાજી બીડી પીવે કોઈ? ડાયરો છે ક્યાં છે? હે લાવો લાવો. હા, રેડી રેડી લ્યો. અમે હું છે માગીને જ બીડી પી, અસલ અઘોરીના પેટના છે. બીડી થઈ ગઈ મોંઘી, 20 રૂપિયા જોડી બાકા તો અલગ. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા હુતી તાણું. મૂકું નહીં. લાવો રાજુભાઈ બાકા લાવો. ચલા દેવાબત્તી ચાલુ રાખીએ.
ઓ ચાલુ જ છે ગુરુજી,
હા, ઓમ નમઃ શિવાય, એને ઘેર ઘેર ધોતિયા શિવાય. ચલા હું સલેમ જગવી લઉં.
જગાવી લ્યો આરામથી.
હા, તું મંદિરમાં ધ્યાન દેજે.
દવ જ છું હવે બાપુ.
હા, ધ્યાન નહીં કરતો કાંઈ. હા,
હો
દાઢી હળગી.
ઓલા ગઈ ઘડીકમાં બધું ભેગું કરી દીધું. એલા આ ડુપ્લિકેટ હળગિયાનો વાંધો નહીં, આ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાહે, એન કરતા હેઠો બેહીન છે કવા દે. આ લાખ ગિરનારી સાધુ સંતો કી જય હો ગોપાલ.
શું છે? શું છે?
ગુરુની જગ્યા ઉપર બે, ઓલપા બે, ઓલપા બે, તોતડીના પેટના.
આ તમારી છે એવું ખબર નહોતી, ખબર નહોતી ગુરુજી.
આ લાખ ગિરનારી.
ગુરુજી આ નાની એવી ધૂનકી જવા દ્યો ને.
હા ધુનકી હાલો જવા દી.
હો જવા દ્યો. હા
એ ઢીલું કરે ટાઢું લાગે અને હુકાય પછી તળે. એ લાકડી વગરના લોટે જાય તો નક્કી કૂતરા કરડે. ભાઈ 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 એ ભાઈ ભાઈ હે ભલી તારી રામા હો ભલી મારી રામા, ભલી તારી રામા હો ભલી મારી રામા. એ ભાઈ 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 સાંભળી જાઓ, સાંભળી જાઓ. આ તબલું એમ કેમ વાગે? હું મરુક તું મરું, હું મરુક તું મરું. એ બાર ગાવે બોલી બદલે અને સરોવર બદલે શાખા. એ બુઢાપામાં વાળ બદલે પણ એના લખણનો બદલે લાખા. ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ એ ભલી તારી રામા ઓ ભલી મારી રામા, ભલી તારી રામા ઓ ભલી મારી રામા. એ ભાઈ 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 ભાઈ
બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય.
ઉતારો આરતી ઘેરે.
આરતી
આ તારા બાપ હું કથા વાંચું છું.
તઈ આજે આપણે ધૂનકીમાં હતા નહીં?
હા શેનું?
શું થયું? બીજો સુર પકડાવો ને, બીજો સુર પકડાવો ને.
હે બીજો સુર તૂટી જાય છે, બીજો સુર નથી આવતો.
એવું છે,
હા સવારે
કાંઈ વાંધો નહીં. હવાર
હા આપણી જાળીએ કોઈ આવે એટલે પેલા મને જગાડીએ.
જગાડી દઉં ગુરુજી.
હા એમ
આજે પેલા રે જંગલ રાજવી ફરવા લાગ્યા, એ જાવા લાગ્યા બીજા જંગલ હે મજાર, બીજા જંગલ ફેરવ્યા ફડકા કરે.
એ આજે ત્રીજા રે જંગલ રાજવી ફરવા લાગ્યા. એ આજે ત્રીજા રે જંગલ દેવળ નજરે સડે. આહા, દેવળ દેખાય છે, સંતો બેઠા છે. સાલ માટે જઈને પૂછી લો, પૂજારી ભાઈ પૂજારી, અરે છેલારી ભાઈ છેલારી.
આય ચલા આપણી જાળીએ અડધી રાતે મધ રાતે કોણ આવ્યું?
ઓ ગુરુજી, આપણી જાડીએ અડધી રાતે મધ રાતે કોણ આવ્યું?
એ જોયા ખામો જવાબ દે.
સાવ શું પણ.
ઈ હાટું રાખ્યો.
સીતારામ મહારાજ.
સીતારામ સીતારામ મહારાજ બોલો.
અરે મહારાજ, આ હેનું મંદિર છે?
હે,
મંદિર હેનું છે?
ઈ બધું ઈ મન નો ખબર હોય, મારા બાપુને ખબર હોય.
તો એને પૂછી લ્યો ને.
મળવું છે?
આ તો કોની હારે મગજમારી કરતા હે?
આ કોક ભક્તરાજ આવ્યું છે.
અખ્તર આવ્યા?
હા, મારી યાર મગજ મારી કરે. તમે હાલો
પૂછો ક્યાંથી આવે?
પૂછી લઉં.
હા પૂછો, પાકું સરનામું લઈ લો.
હાલો લઈ લો. ક્યાંથી આવો ભક્તરાજ?
પોકરણગઢથી મહારાજ,
હા ક્યાંથી આવે? સુલામાંથી આવે.
ક્યાંથી આવો?
એક ગામથી આવે એમ પૂછ, તોતડીના પેટના.
પોકરણગઢથી, પોકરણગઢથી મહારાજ.
પોકરણગઢ થી આવો. ગુરુજી એ પોકરણગઢ થી આવે.
હા શું કામ આવે છે?
ઈ મને નથી ખબર.
કેમ કેમ શું હોય?
ઈ એમ થયું ઈ થયું. હવે તમે હાલો.
આ મને આવવા દે. અલગ ગિરનારી બિસ્તરો તો ભેગો જ રાખવો પડે, કઈ ભગવાન થઈ નક્કી ન હોય. અલગ ગિરનારી જય મહાકાલી કલકત્તા વાલે ભાંગ મેં રુચિ સત્ય રેવે સુલા વિરા રેવે ભંડાર. અલગ ગિરનારી બોલો ભક્તરાજ.
આ ગુરુજી ઈ ડાબો હાથ છે.
અરે મહારાજ, આ દાબો હાથ છે.
એટલે મારો હાથ છે ને,
આશીર્વાદ દેવામાં ડાબો હાથ છે.
આશીર્વાદ ડાબા હાથે ન હોય કા?
નો હોય. હા
ડાબા હાથે તો હું.
તમે સાધુ છો એ નથી ખબર?
આ બોલો.
સીતારામ મહારાજ, આ હેનું મંદિર છે?
સીતારામ સીતારામ. આ મંદિર અમારા બાપનું છે.
અરે એમ નહીં, માં મૂર્તિ ક્યાં ભગવાનની છે?
બાપનું મંદિર હોય તો મૂર્તિ માની જ હોય ને.
અરે તમે ભગવાન ક્યાં સેવા પૂજા કરો? ક્યાં ભગવાન એમ?
આ હામે હામી સેવા પૂજા હામે હામી કરીએ.
આમાં મૂર્તિ ક્યાં ભગવાન બિરાજે છે?
આ દેવાથી દેવ મહાદેવ,
મહાદેવ બિરાજતા હોય તો મારે એની સેવા પૂજા કરવી.
તમારે સેવા પૂજા કરવી છે અમે હું અહીંયા ભવાડો કરીએ
હવે આપણે આળે મારીને સેવા પૂજા કરીએ.
એમ? હાલો ગોઠવાઈ જાઓ. અલે તોતડીના પેટના.
હા,
શિવ સમા કોઈ દાતા નહીં, વિપત વિધારણ હાર, લજિયા રાખજે ભોલેનાથ, ભોલેનાથ. શિવ નંદી કે અસવાર, હે લાગી ભોળા લાગી રે તમારી ધૂન લાગી.
ઓમ હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. એ ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી ભોળિયા. એ ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી. એ હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. એ ભાંગના રે ભોગી તમારી ધૂન લાગી. ઓમ હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
ડોલે ડોલે દેવોના દરબાર રે ઇન્દ્ર મારા ડોલે. આવો કોણ જગ્યો મહાભૂપ રે ઇન્દ્ર મારા ડોલે. એને પાટું મારીને ગાઢું માર રે ઇન્દ્ર મારા ડોલે. ડોલે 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 દેવોના દરબાર રે ઇન્દ્ર મારા ડોલે. એ ડોલક થાય દીવાદી હાલક ડોલક થાય દેવોના દરબાર યાર હાલક ડોલક થાય. હાલક ડોલક થાય દીવાદી હાલક ડોલક થાય દીવાદી હાલક ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ હાલક ડોલક થાય. હાલક ડોલક થાય દીવાદી હાલક ડોલક થાય ઇન્દ્રના ઇન્દ્રાસન યાર હાલક ડોલક થાય. હાલક ડોલક થાય દીવાદી હાલક ડોલક થાય દીવાદી હાલક ડોલક થાય દેવોના દરબાર બાર બાર માસ.
ઉભા રહ્યો, મારું ફર્નિચર ફરી ગયું. મેં થોડું કઈ કીધું, મારો સેલો કહેતો તો મારા બાપનું કરવું એમ. હાલે તારા બાપનું કઈ લે. જો ઓલો મારે શું કરવું મંદિરને? મેં હમણાં બે ત્રણ વેચી નાખ્યા. મારો સેલો કહેતો જો ઓલો. હે તો હાથમાં તલવાર છે ભાઈ, જવાય નહીં.
બાર બાર માસ નહીં માન 12 દિવસ નહીં, હરે ફક્ત 3.5 દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પવનના પાંદડાની માફક હલક ડલક ડલી રહ્યું છે.
નહીં નહીં અંદર
આવત કોણ કાળા માથાનો માનવી જાગી ગયો કે આજ મારું ઇન્દ્રાસન પડાવી મારો મંદિર.
કોણ જાગી ગયું?
સામે શિવજીનું મંદિર દેખાય, એની અંદર કોક તપસ્વી તપ કરતો હોય એવું લાગે છે મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે.
દેખાય, હા
લાય આજ મારી શિવરી તલવારથી એના ધરતી મસ્તક જુદા.
કેમ છું? નો મેળ આવ્યો.
પેલો ઘા મારતા આજ મને મારી શમશેર દગો દઈ રહી છે.
હા આલ્યો, લાય લાય, હું આલ્યો, લઈ લ્યો.
તો લાય
અમારા બિસ્તરાને પાટું માર્યું. ઘોર અન્યાય. આમાં તમને ખબર નહીં હોય કે અનમોલ રતન છે. આમાં મારા ગુરુજીનું ખોપરું હતું. તમે અમારા ગુરુજીના ખોપરાને પાટું માર્યું. આ ઘોર અન્યાય છે. મારા ગુરુજીને ખોટું લાગ્યું. અરે તમને કોઈ વાંધો નહીં, ગુરુ પાછા કરી જાઓ. હાથમાં આવી તારો દીકરો હોય, હાથમાં ન આવું. મારી વાય હું પડી ગયા? મેં કઈ કીધું?
જ્યારે દેવતાએ મને ઇન્દ્રાસન સોંપ્યું ત્યારે કહે ઇન્દ્રદેવ, સંકટ પડે ત્યારે એવું યાદ કરજો, આ સંકટ સમીના વાદળા ઘરાણા છે. તો લાય મારથી મોટા બ્રહ્મદેવને સમડી આ તપોની અંદર હાજર કર્યો. આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આજ તપોન મોદારી, આજ તપોન મદાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી અરે
આ બ્રહ્મદેવ
આવ્યો તો કોણ મોજારી, આવ્યો તો કોણ મોજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા.
આ રે બહુ સારું કર્યું.
અરે કહો દેવેન્દ્ર, અત્યારે તો કોણ ઇન્દ્ર બોલાવવાનું કારણ?
અરે બાધા ભાઈ બાધા, ઇન્દ્રો ઇન્દ્ર બાધા, ભાંગી નાખું તોડી નાખું વીખી નાખું એમ જ કરે, કોઈને હારતા જ નથી ભાઈ. બહાટો બોલાવે. આગળ જોઈજો જોઈજો તમે, આગળ ગાડી રિવિસ લે જો લીધી, જોઈજો આગળ.
અરે બ્રહ્મદેવ, તમારા શરણોની અંદર ઇન્દ્રદેવના નમન છે.
હા,
અરે બ્રહ્મદેવ, બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત 3.5 દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હલક ડલક ડોલી રહ્યું છે.
આવો શું કરશું? દર શું કરશું?
હે બ્રહ્માદેવ, આવ તે કોણ કાળા માથાનો માનવી જાગી ગયો કે આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે.
હા,
અરે બ્રહ્મદેવ, આના વિશે આપ જાણતા હોય તો જલ્દી વાત કરો, નતર એ પાપીના ધરતી મસ્તક જુદા કરું છું.
જો આ મસ્ત કરે, આવ્યા તીવ ના આમ કરે, કોઈને હારતા જ નહીં. કેમ છું?
અરે દેવેન્દ્ર, તમારા ક્રોધને શાંત કરો.
એ સાંજ નહીં થાય, બટેટા પૌવા ખાઈ ગયા,
આ વિશે હું કાંઈ પણ નથી જાણતો.
હાથમાં નો આવું.
અરે બ્રહ્મદેવ, આના વિશે આપ જાણતા નથી, આના વિશે કોણ જાણે છે?
અરે દેવેન્દ્ર, મારાથી મોટા તે વિષ્ણુ તે જરૂર જાણતા હશે.
આ વિષ્ણુ તમારા કરતા મોટા કા સો હાથ જમણે.
અરે બ્રહ્મદેવ, વૈકુંઠપતિ વિષ્ણુદેવની સમૃદ્ધ પૂર્ણ ઇન્દ્ર હાજર કરો.
આ બોલાવો બધાને ભેગા કરો.
હે આજે બ્રહ્મા બોલા વિષ્ણુ આવજો રે, આ બ્રહ્મા બોલા વિષ્ણુ આવજો રે, આવજો તો કોણ મોજારી, આવજો તો કોણ મોજા, બ્રહ્મા બોલા વિષ્ણુ આવજો રે. હે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યો રે.
આ વિષ્ણુદેવ,
આવો.
એ આવ્યા તો કોણ મોજારી, આવ્યા તો કોણ મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યો રે.
આ યારે તમે આવો.
અરે કહો દેવ ઇન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
અરે આગળ જોઈ ગયો તો ખરા, કોઈને હારતા જ નહીં, દોટ જ મૂકે સીધી, ભાંગી નાખું તોડી નાખું વીખી નાખું એમ જ કરે. જો હા, આગળ જોજો ગાડી રીવીસ લે, જો લીધી, ખાલી એક્ટિંગ જોવો.
અરે
જો જો આ મસ્ત.
તમારા ચરણોની અંદર ઇન્દ્રદેવના નમન છે.
આ તે હું કામ, હું કામ હે?
અરે વિષ્ણુ, બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત 3.5 દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પવનના વાંદરાની માફક હલક ડોલક ડોલીનું છે.
નહીં, અંદર હા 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 હા,
હે વિષ્ણુ, આના વિશે આપ જાણતા તો જલ્દી વાત કરો, ન તે પાપને ધરતી મસ્તક જુદા કરો.
હા મસ્ત કરે. આવ્યા તેવું ના આમ કરે.
અરે દેવ ઇન્દ્ર, તમારા ક્રોધને શાંત કરો, આના વિશે હું પણ કઈ નથી જાણતો.
ઈ શાંત નહીં થાય ભાઈ. બટાટા પૌવા ભેગા મરસાઈ ખાધા. આવ્યા તેવું ના આમ કરે. કોઈને હાથ છેલ્લા જાતો નહીં જાય, ભલે ભાંગી નાખે, જાતો નહીં જાય. ન્યા જાતો તાર બાપ કૂતરા વીખી નાખશે. અમે કઈ કીધું છે? બ્રહ્માદેવ આવ્યા. આજા આજા, એક બાર આજા, આજા આજા, એક બાર આજા.
અરે વિષ્ણુ, આના વિશે આપ જાણતા નથી, આના વિશે કોણ જાણે છે?
કોણ જાણે?
અરે દેવેન્દ્ર, મારાથી મોટા દેવ મહાદેવ તે જરૂર જાણતા હશે.
હા, એને ખબર છે. લ્યો, ઈ બપોર પછી એની પાસે આવ્યા હતા.
અરે વિષ્ણુ, તો દેવાદી દેવપતિ મહાદેવ ભોળિયાનાથ સમૃદ્ધ પવન ઇન્દ્ર હાજર કરો.
બોલાવો કેમેરામેન, જલ્દી ફોકસ કરો.
હે આજે વિષ્ણુ હું બોલાવે શંકર આવજો રે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
એ આવજો તપોવન મોજારી, આવજો તપોવન મોજાર, વિષ્ણુ હું બોલાવે શંકર આવજો રે.
હર હર મહાદેવ, હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ, મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, સાથે પાર્વતી નો ઘોડા, આયો પવન નો લેરો ઘોડા શંકર, આયો પવન નો લેરો ઘોડા શંકર. બિહારી જટાયુ ઉડી જાય રે ઘોડા, તમારી જટાયુ ઉડી જાય ઘોડા. એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ગડે કાલુંડિયો નાગ ભોળા શંકર, નાગ દેખીને બીકુ લાગે ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, એ લડી લડી લાગુ ભાઈ ભોળા શંકર મહાદેવ, લડી લડી લાગુ ભાઈ ભોળા શંકર. દેવોના દુખડા ભાંગો ભોળા, દેવોના દુખડા ભાંગો રે ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર વધાર્યા. ઓમ નમો નારી શિવ, હર હર મહાદેવ, હર મહાદેવ.
અરે દેવતાઓ, તમે જરા ચિંતા કરો માં, એ તો મારો લાડેલો અને પ્રેમલો ભક્ત છે. એને હમણાં સપના રૂપે દર્શન આપી અને એના દુઃખના નિવારણ કરો. એવા ત્રણેય દેવ જાવ ત્રિલોક પુરીની મોજાર, ઓ રે ત્રણેય દેવ જાવ ત્રિલોક પુરીની મોજાર, એવા સપના આપીને ભોળાનાથ મળશે રે. ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરીની મોજાર, જીરે હો ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરીની મોજાર, એવા સપના એ આપીને ભોળાનાથ મળજો મહાદેવ. એવા પાર્વતી જાવ કૈલાસપુરીની મોજાર, ઓ જી રે પાર્વતી જાવ કૈલાસપુરીની મોજાર, એવા સપના આપીને ભોળાનાથ મળશે રે.
પાર્વતી સાલા કૈલાસ, ઓ રે પાર્વતી સાલા કૈલાસ, સપના આપીને વેલરા પધારજો રે.
અરે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો દીનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. જતા જતા સવા શેર ગિરા લેતા જજો, જરૂર જમનાની જારી લેતા જજો, પ્રભુને જમાડી પછી તમે જમજો, પ્રભુના ચરણ પખાડી પછી તમે શ્રામટ લેજો. અરે રાજા અજમલ, શંકરે કોઈના ઘરે અવતાર ધારણ કર્યું નથી ને કરશે પણ નહીં.
ઈ તમે આવ્યા તે હારું છું પ્રભુ, નકર ઓલા અમને ભાંગી નાખત. અને પ્રભુ તમે એક આશા પાતળો કોટ લઈ લ્યો, હવે ટાઈટ આવશે. આ ભોળાનાથની એટલી મોટી જટા હતી, કયું શેમ્પુ વાપરતા હશે?
અરે મહારાજ,
શું છે?
મને ભગવાન શિવજી સપના રૂપે દર્શન આપ્યા.
આ તો ભલે તમારી રીતે લડી લ્યો.
અરે મહારાજ, શિવજીએ કીધું તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે.
સવજીભાઈ એમ કીધું.
અરે શંકર ભગવાને કીધું સવા શેર ઘીના લાડવા લઈ જવાનું કીધું, જળ જમનાને જારી તમારે લાડવા ખાવાય તો દ્વારકા હાલો.
હા, ધોડવી ધોડવી નાકમાંથી હેડા કઢવી નાખ્યા. આ તમને એકને ભક્તિ કરવા બેહવા દીધા હતા, આ સોહા જણા હું કામ બોલાવ્યા?
અરે મહારાજ, મને ખબર નથી, હું તો એમના ભક્તિનો આધીન થઈ ગયો,
હે, જેમ લાગ્યા એમ અમને ફગાવ્યા. અમે હું બટેટાના પાર્સલ છીએ?
કોઈ વસ્તુની ખબર નથી.
આ વાજબી છે તમારું? આ વાત હવે દિલ્હી સુધી જાહે.
આવા જુનાગઢ બિસ્તરો ભેગો કર્યો,
આ બધું રણ વિખરણ થઈ ગયું.
રમણ ભમણ કરી નાખ્યું અમારું બધું.
અરે મહારાજ, બીજી વાત કરો માં, તમારે પ્રસાદ લાડવા ખાવા હોય તો દ્વારકા ભેગા થઈ.
તો વાંધો નહીં, દ્વારકા આવજો, અમારું સરનામું લઈ લો.
હા ભલે, આપી દો.
I want job for time work driver and want to come with you and Parle Britannia 50 50 50 50 and this is my order, get out, no tick tick no kit kit, what is this and gathian dish. બરાબર, આ અમારું સરનામું.
હા વાંધો.
તો એ કદાચ લખી નાખો, હેન્ડલગીરી, મશીનગીરી, ફૂટવાલગીરી. બરાબર? હા, અખેડે આવજો.
હા તો ભલે, કાંઈ તમારું બીજું સરનામું, મોબાઈલ નંબર એવું કાંઈ?
ફોન નંબર લખો,
હા આપી દો, યાદ રહે.
99799, મોડું ઉઠાણું નો 99.
99799.
આ મારા પર્સનલી છે, કોઈને દેતા નહીં.
હા મગજમાં રહી ગયા. ના ના.
હાલે ને તાર બાપ કો કામ બીજા હે.
આપણે શેમાં જઈશી?
હે,
જઈશી શેમાં આપણે?
આગળ તાર બાપ પ્લેન લઈને આવે હો.
આ તો ઠીક છે, હું હાલતો થાવ છું.
હાલો, કદાચ વેલા મોડું થાય તો અમે લોકલ ટ્રેનમાં પાછલા ડબ્બામાં પીડ્યા આવીશું.
અરે મહારાજ, ટ્રેનમાં ન હોય, વાહનની કેવી સુવિધા છે, વહેલા પોગી જાય.
ટ્રેનમાં અમારે ફાયદો પડે, કારણ કે અમે ટિકિટ નથી કાપતા અને એ લોકો ડબ્બો નથી કાપતા.
શેનો? હા એ ફાયદો હશે, ભલે ના મળ્યા લ્યો.
તો હા. અને મિત્રો, ટૂંક સમયમાં અહીંયા રામાપીરનો જન્મ થશે, જબરજસ્ત દેગનો પરસો બતાવવામાં આવશે. તો ભાવથી બધાને રામદેવજી મહારાજની જય બોલવાની છે, બધાય બોલજો. બોલે રામદેવજી મહારાજની. અમુક અમુક એવી જઈને આ તો બાર બીજનો ધણી છે, આંધળાને આંખો આપે, કોઢિયાને કોઢ મટાડે અને વાંજિયાની ઘેર પારણા બંધાવે. ભાવથી ને જો હૃદયથી જય બોલાઈ જાય તો રવાડે રવાડે પાપ હોય ને બળીને ભસ્મ થઈ જાય. અને એ પાપ વયા જાય, એ પાપ વયા જાય 110% વાત હાચી, પણ એ પાપ ક્યાં જાય? આજકાલ જય નો બોલે ન્યા જાય. આ અમારે ભાઈ એટલો બધો ખર્ચ કરી અને રમવા માટે બોલાવ્યા, તો તમે હું મારો બાપુ એક ભાવથી જય નો બોલી શકી. બે હાથ ઊંચા રાખીને જય બોલવાનું છે, અને ન બોલો તો તમને મારા ગળાના હામ. અમુક અમુક કહેતા મરી જાય, ક્યાં બાપનો દીકરો છે, નહીં બોલજો હશે તો કોક દી ખમાણ કરવા થાય. હાથ ઊંચા રાખવાનું એટલે કહું કે તમારે મારે સવારે યોગા ન કરવા પડે. યોગાનું બતાવે ને ટીવીમાં, સવા સતર લ્યો સોડો, આગળ બેઠો ને મહામ હેડા ઉઠતા હોય.
બધા બે હાથ ઊંચા કરી નાખો ભાઈઓ બહેનો બધા. એ કેમેરા વાળા ભાઈ બધાના સીન લઈ લેજો, કોઈ બાકી ન રહી જાય. જેના હાથમાં લકવા હશે એ ઊંચા હાથ નહીં કરે. બોલે રામદેવજી મહારાજની, બોલે બજરંગદાસ બાપાની. ભાઈ ભાઈ, અમુક અમુક ને ભી થઈ વાહેથી ઊંચા છે. કોઈ વાંધો નહીં, જે બોલ્યા એને ભગવાન 100 વર્ષ ના કરે, નો બોલ્યા હોય એને 150 વર્ષ ના કરે. અમારા બાપનું શું જાય? તો આજ ભક્તરાજ તમે ત્યાં આવજો દ્વારકા.
હા ભલે ના.